અઠવા પાર્ટી પ્લોટ ખાતે 24મીએ હજુ સુધી વપરાયા જ ન હોય તેવા ફાયર રોબોટ સહિત આધુનિક સાધનો મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પ્રદર્શન કરાશે. અઠવા પાર્ટી પ્લોટ ખાતે 24મીએ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ફાયર બ્રિગેડ આધુનિક સાધનોનું પ્રદર્શન કરશે, જેમાં રોબોટ અને ફાયર રોબોટનું પ્રદર્શન કરાશે. ફાયર સ્યુટ તક્ષશિલાની ઘટના બાદ પાલિકાએ ખરીદ્યું હતું. 2 મહિના પહેલા બીજું પણ ખરીદ્યું છે, જે આગની ઘટનામાં ઊંચાઈ ઉપર ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી શકાશે. 3 વર્ષ પહેલા ખરીદવામાં આવેલું ફાયર સ્યુટ હજી સુધી ક્યાંય કામમાં આવ્યું નથી. તેવી જ રીતે ફાયર રોબોટ આગના બનાવમાં જ્યાં માણસો જઈ શકે તેમ ન હોય કે બ્લાસ્ટ થવાનું જોખમ હોય ત્યાં અંદર જઈને કેમેરાની મદદથી બહાર ઊભેલા અધિકારીઓને અંદરની સ્થિતિની જાણકારી આપશે અને ફાયર ફાઇટિંગ પણ કરશે. આ રોબોટ રાજ્ય સરકારે ફાયર બ્રિગેડને ફાળવ્યો હતો, જોકે તેનો પણ હજી સુધી કોઈ પણ સ્થળે ઉપયોગ કરી શકાયો નથી.
હું ઈશ્વર પટેલ, in charge deputy chief fire officer, Surat મહાનગરપાલિકા. 25 જાન્યુઆરી 2025ના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રીનો પ્રવાસ, સુરત પ્રવાસનો કાર્યક્રમ હોય, એના અંતર્ગત ઉમરા પાર્ટી પ્લોટ ખાતે ફાયર ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ફાયર એક્સટિંગ્વિશિંગ અને TTL, hydraulic platform, road accident અને ખાસ કરીને રોબોટનો ઉપયોગ કરી અને ફાયર ફાઇટિંગ, જ્યારે ઇન્ડસ્ટ્રીયલની મોટી આગો લાગે છે ત્યારે ઇન્ડસ્ટ્રીયલને આગને કંટ્રોલ કરવા માટે ખાસ કરીને રોબોટનો ઉપયોગ કરવામાં આવશે. એ જે રોબોટ જે છે તે રિમોટ ઓપરેટેડ હોય છે અને એને ફાયર ટેન્ડરના પ્રેશર વડે ફાયર ફાઇટિંગમાં ખૂબ જ ઉપયોગી થનાર છે.